મિત્રો, આજે તમારી માટે અમે લઈને આવી ગયા છીએ બ્રાઇડલ જ્વેલરીમાં. બ્રાઇડલ જ્વેલરીમાં આજે તમને એક જ સેટ બતાવવાનો છે. આની સિવાય પણ તમને બીજા ઘણા ઓપ્શન મળી જવાના છે. બ્રાઇડલ જ્વેલરીની જો વાત કરીએ તો અમારે સ્ટોર ઉપર પેરન બ્રાઇડલ સ્ટુડિયોમાં તમને ભાડેથી મળી જવાની છે. વેચાણમાં જોતી હોય તો વેચાણમાં મળી જશે. તમારે તમારા કસ્ટમાઇઝ બનાવવી હોય તો બનાવી પણ આપવામાં આવશે, પણ એ બધાના દિવસોનો ટાઈમ થોડોક લાગશે. મહિનોથી દોઢ મહિનો તમારે ટાઈમ આપવો પડે અને એ અલગ અલગ પ્રાઇસમાં સ્ટાર્ટ થતી હોય. રેડીમેડમાં હશે એ જો વેચાણમાં જોતી હોય તો તમારે 10,000થી સ્ટાર્ટ થઈ જશે અને જો કસ્ટમાઇઝ બનાવવી હોય તો 20થી 25 હજારથી સ્ટાર્ટ થશે. 8 આઈટમ આવવાની છે, જેમાં બુટ્ટી છે, આ મોટો હાર છે, ચોપર છે, માથાનો ટીકો છે, માથા પટ્ટી છે, બે હાથના પહેલા બંને હાથના પહેલા પોસા આવે એ છે, પછી બાજુ બંધ રહેવાનું છે અને નાકની નથડી રહેવાની છે. આપણે હાથના જે ચૂડો આવે એ ચૂડો નથી બનાવતા, બાકી બધી વસ્તુ તમને કસ્ટમાઇઝ કરી આપવામાં આવે છે. અત્યારે જે વસ્તુ તમને બતાવવાની છે એ વસ્તુ તમને જો એક પછી એક વસ્તુ હાથમાં લઈને તમને બતાવી દેશું અને કઈ કઈ રીતના ડિઝાઇન છે એ ડિઝાઇન તમને બતાવી દેશું. આ જે વસ્તુ છે એ એન્ટિકમાં રહેવાની છે, 1-2 ગ્રામની જે વસ્તુ કહેવામાં આવે છે એ ટાઈપની રહેવાની છે. તો શરૂઆત જો આપણાથી કરવામાં આવે તો અત્યારે હાથના પોસાથી કરવામાં આવે. હાથનો પોસો સિંગલ વીંટીનો રહેવાનો છે અને બે હાથનો રહેવાનો છે. આ ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે. વીંટી છે તો એકદમ યુનિક ડિઝાઇન છે. નીચે આ રીતના રિંગ રહેવાની છે, એટલે સાઇઝ કંઈ નાની મોટી કરવી હોય તોય થઈ જવાની છે. અને આ છે જુઓ તમે, જબરજસ્ત ડિઝાઇન છે, ડાયમંડમાં છે અને આ પ્યોર સોનું જ દેખાય તમે એકવાર પહેરો એટલે. અને આ બધી વસ્તુ પ્રોપર ફિનિશિંગ સાથે આવવાની છે. બંને હાથનો પોસો રહેવાનો છે, જોઈ જુઓ, બંને હાથના પોસા રહેવાના છે આ રીતના ડિઝાઇનમાં. બીજી જો વાત કરીએ તો આ છે નાકની નથડી. નાકની નથડી એકદમ યુનિક છે, મતલબ એટલી બધી ભરચક નથી, એવો બધો વજન નથી અને એકવાર પહેરીએ તો કંઈક લાગે એવી વસ્તુ છે. મોઢાને પણ પ્રોપર દેખાય એ ટાઈપની નાકની નથડી છે. આ છે હાથનું બાજુબંધ. આ છે ને એક હાથમાં બાંધવાથી એક યુનિક આખું દેખાય છે હાથ, થોડી ફેશનમાં વધારો કરી દે ને એ ટાઈપનું છે આ. એ ઉપરાંત જોઈએ તો આ છે ગળાનું ચોપર. સૌથી વધારે જો હારમાં તમારો લુક વધારતું હોય ને આ ચોપર છે. જો આમાં કોઈ ખામી હોય તો કોઈ મજા આવે એવી નહીં. એટલે આની તમે એકવાર નજીકથી ડિઝાઇન જોશો ને તો કમ્પ્લીટ એકદમ ઝીણું ઝીણું એટલું મસ્ત વર્ક કરેલું છે. એવો મસ્ત કલર છે, ગ્રીન કલર છે, ગોલ્ડન કલર છે, નીચે મોતીઓનું આખે આખું આમ ડિઝાઇન આપેલી છે, જોરદાર. અત્યારે ગ્રીન કલર ફૂલ જોશમાં ચાલી રહ્યો છે. એકવાર તમારે જોવું હોય, રૂબરૂ જોવું હોય, જો અમદાવાદમાં હોય તો અમારા સ્ટોર ઉપર વિઝિટ કરો, પેરન બ્રાઇડલ સ્ટુડિયો. અને બીજી જો વાત કરીએ તો લાંબા હારની, આની જોડે જોડે આ પણ આવતો હોય છે. આની એક જો આ લંબાઈ હશે 1થી 1.25 ફૂટ આજુબાજુ. આ બે હાર હોય એટલે તમારે બ્રાઇડલ લાગે ટકાટક, જોરદાર. જેવો લુક જોઈએ ને બ્રાઇડલના, જે મનમાં જે ચાલતું હોય કે આવો લુક મારે જોઈએ છે, એવો લુક તમને આ બે વસ્તુ પહેરો એટલે મળી રહે. સાથે સાથે માથા પટ્ટી પણ છે. જો માથા પટ્ટીની ડિઝાઇન એકદમ યુનિક રહેવાની છે. બધી વસ્તુ એટલી મેચિંગમાં છે કે એક વસ્તુ તમને ઓકવર્ડ ન લાગે. માથા પટ્ટી અને માથાનો ટીકો બંને જોડે જ હોય છે અને આ બધી વસ્તુ એની જોડે આવતી હોય માથા, એટલે સાઈડમાં તમારે હેરસ્ટાઈલ પછી કોને નુકસાન ન કરે ને એ ટાઈપનું છે. અને કાનની બુટીની વાત કરીએ તો કાનની બુટી આખી રહેવાની છે કે તમે કાનમાં રાખીને પાછળથી આ રીતના કરો એ રીતના છે. કાનની બુટીની જબરજસ્ત ડિઝાઇન છે. એને આપણે બહાર નીકાળીને જ બતાવીએ, કારણ કે અંદરથી એટલું બધું સેટ નથી થતું.
એક બાર નીકાળીએ, જો આ ટાઈપનું છે, કાનની બુટી છે ને, બાકી જોરદાર કાનની બુટી રહેવાની છે. અને આ બધી વસ્તુ તમારે જો ભાડા માટે ઓનલાઈન બુક કરાવવું હોય તો ઓનલાઈન બુક થઈ જશે. મોબાઈલ નંબરને એડ્રેસ નીચે કેપ્શનમાં આપી દેશું. અને અમદાવાદમાં રહેતા હોય તો ગુરુકુલ રોડ, ગુરુકુલ મેટ્રો સ્ટેશનની સામે. મોબાઈલ નંબરને એડ્રેસ નીચે કેપ્શનમાં આપેલું છે. ઓનલાઈન બુક થઈ જવાનું છે ઘરે બેઠા બેઠા. અને અહીંયા આવીને તમારે જોવું હોય તો જોઈને બુક થઈ જવાની છે. હવે આ કોઈ કઈ લોકો બુક કરાવતા હોય છે, જે કોઈ પણ મેકઅપ આર્ટિસ્ટ હોય એમને શૂટિંગ માટે જોતું હોય તો પણ અહીંયાથી મળી જવાની છે અને એકદમ મિનિમમ પ્રાઇસમાં મળશે રેન્ટ ઉપર. મેકઅપ માટે કોલોબરેશનમાં એમાં તમને ઘણું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. આ ઉપરાંત તમારે જો ઘરના કોઈ પ્રસંગ માટે બુક કરાવવું હોય તો પણ બુક કરાવી શકો છો. લગ્ન સિઝન આવવાની છે તેની માટે આ એક સેટ તમને બતાવ્યો છે. આની સિવાય બીજા ઘણા બધા સેટ અમારે ત્યાં તમને જોવા મળી જવાના છે. અને બ્રાઇડલ સેટનું જો રેન્ટની વાત કરીએ તો 3000થી સ્ટાર્ટ થઈ જાય છે અને 10,000 સુધી રેન્ટ હોતા હોય છે બ્રાઇડલ સેટના. તો એ અમારે ત્યાં તમને જોવા મળી જવાનું છે. બાકી કાંઈ પણ પ્રશ્ન રહેતા હોય તો તમે કોમેન્ટમાં કરી શકો છો. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી Peran બ્રાઇડલ સ્ટુડિયો છે, બ્લુ ટીક છે, એમાં ફોલો કરી દેજો. અને અમારી યુટ્યુબમાં Peran house કરીને ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજે રોજ નવા વિડીયો આવતા હોય આમાં, એટલે તમને કાંઈ પણ જો જોવું હોય નવી વસ્તુ એટલે અમારી ચેનલને આ પેજને ફોલો કરી દેવાનું, એટલે એમાં તમને નવી નવી વસ્તુ મળતું જતું હોય છે, ડિસ્કાઉન્ટ મળતું જાય. હવે નવી સિઝન આવવાની છે તેની માટે ચણિયાચોળીમાં નવો સ્ટોક આવી ગયો છે, એમાંય મળી જશે. આપણે ક્રોપ ટોપ રાખતા હોય એમાંય મળી જશે. કોડ સેટમાં પણ નવી નવી, જો આ બાજુ બતાવો, કોડ સેટમાં પણ અલગ અલગ ડિઝાઇનો છે. આ જો આ પિંક કલરનો એક તમને સેમ્પલ માટે અમને બતાવી દઈએ છીએ. આ ટાઈપના કોડ સેટ રાખતા હોય છે 1000 રૂપિયાથી ચાલુ થઈ જાય ફૂલ પેરમાં. તો ભાડા સાથે વેચાણનું પણ અમારે ત્યાં મળી જશે. કસ્ટમાઇઝ બનાવવું હોય તે પણ મળી જતું હોય છે. અને બ્રાઇડલ માટેનું છે એટલે ખાસ આ વહેલો વિડીયો મૂકવાનું કારણ જે છે કે અત્યારે બુક કરાવશો એટલે તમને તમારી મનપસંદ વસ્તુ મળી જશે. બાકી તમારો સપોર્ટ રહે છે. ધન્યવાદ, thank you. આગળનો વિડીયો જ્યારે આવશે એટલે ત્યારે તમને મળી જ જવાનો છે. Thank you.